Na festa do fim de semana vai me parar.
આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા એક P.S.Vaghela Family બ્લોગમાં નવો બ્લોગ આવી રહ્યો છે. તો ભાઈઓ અને બહેનો જણાવવાનું કે અમારા બ્લોગને સપોર્ટ કરતા રહેજો. જો આપણા ગણપતિ બાપ્પા, અને આજે તો સૂરજ દાદા આવતા હોય ને એ વાત દેખાડીએ. જો દેખાય ને તો થોડું અંદર ફરીને આવીએ, પછી છેલ્લે તમને બતાવીએ. મમ્મી, જય માતાજી.
જય માતાજી, શુભ સવાર. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા ભાઈઓ અને બહેનો, મજામાં? હું આશા રાખું છું બધા મજામાં જ હશે. અને ઉગતા સૂરજના હંગાત તમારું સ્વાગત કરીએ છીએ.
હા, હું એ જ કહું છું કે તમને બતાવું છેલ્લા.
ના, ઉગતા સૂરજ દાદાના હંગાત તમારું સ્વાગત અમે
કરીએ. હજુ નહીં આવ્યો પપ્પા. જય માતાજી.
જય માતાજી.
બોલો.
હું બોલું?
કોઈ ચાલે? અભી હાલ ઉઠ્યા? ચા નાસ્તો?
બાકી છે. બ્રશ કર્યો.
એવું છે?
ચા પી લઈએ, પછી નહીં લઈએ.
મેં એટલે લઈ લીધું. બહાર તો હજુ વાર લાગે એવું લાગે છે. જો હજુ તો વાર લાગશે થોડી. જો આઈ રહ્યો, અમને બતાવું મળે.
હમણાં એટલે આમ 10 સેકન્ડ 15 સેકન્ડમાં તો આવી જશે બહાર.
હા, પણ એટલે એને ને બહાર આવીને એટલે બતાવું. ગાઈસ, આપણે સુરત દાદાની રાહ તો જોઈ, પણ વાર લાગે એવું લાગે છે. તો આપણે ચા નાસ્તો કરીને પછી બતાવીએ તમને.
આપણે ઘેરથી નીકળી જઈએ છીએ અને જઈએ છીએ. જો રોધેજાવાળો રોડ આવે ને મિત્ર, જાય તો ગાઈસ, રોધેજાવાળા રોડ ઉપર આપણે આવી જઈએ છીએ. તો બને રહેજો આગળ અમારા બ્લોગમાં.
જય માતાજી ગાઈસ, તો આપણે આવી ગયા છીએ ઊર્જા. તો એ બ્રિજ ચડવાનો હશે હે બાબા.
પેલું ખબર છે, પેલાના બ્લોગમાં જોયો તો એ બ્રિજ આવ્યો.
ઓવા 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 તો
રાકાના બ્લોગમાં હતો, ખબર ને? એ બ્રિજ આવ્યો. એ કહેતા હતા, ખબર ને, કે મારું ઊંઝા દેખાય આખું.
એ જો.
ભાઈ ભરતજીએ બતાવેલું તારે.
પર રચિંગનામાં હશે લગભગ.
એ એમને બતાવેલો હતો.
આવો રસ્તો આપણા અમદાવાદમાં છે.
હા.
એ બતાવેલો છે આપણા બ્લોગમાં.
પેલું પ્લેન બ્લાસ્ટ થયું ને?
એ અહીંયાથી તો બાબા.
અમદાવાદમાં નતું બી આવો રસ્તો?
હા.
હા હા.
અમદાવાદમાં.
ઓવા.
Continue on State Highway 130 for 1 kilometer.
ના.
એડ છે.
ઓ, આપણે છે ને પેલું ચિલોડા જઈએ તા.
એટલે એડ છે લાગે છે. કમ્પ્લીટ એ જ છે મિતુડા બ્રિજ હો.
હા.
એસી કરી.
કશું ગાડી નહીં. હા, આવ્યું રેલવે સ્ટેશન જો.
હતું.
નીચે રેલવે હતું એટલે જાળીઓ મારી દીધી.
આપણે ઊંધા રસ્તા. તો આ ગાઈસ, આ કંઈક છે સર્કલ.
Make a U-turn.
ખબર નહીં, અહીંથી આમ યુટર્ન લઈ લેવાનો છે.
આગળ રહ્યું.
અહીંથી લઈ લો.
પેસિફિક મહીસાગર.
અવ્વા, જો આવી રહ્યો, આવી રહ્યું. જો આ પાલનપુર સિદ્ધપુર, આપણે સિદ્ધપુર સાઈડ જવાનું છે.
આપણે કઈ બાજુ જવાનું?
સીધું સીધું.
પાટણનું બ્રહ્માકુમારીનું પેલું એ છે અને આ છે એચપી પેટ્રોલ પંપ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ પાટણ.
આ નિહાર.
હંસાપુર ગામમાં.
એ નિહાર સજો લ્યો.
તો આપણો ઇંતજાર પૂરો થઈ ગયો અને આવી ગયો આપણે ફાઇનલી હંસાપુર ગામમાં અને જ્યાં કમ્પ્લીટ આપણી એસબી હિન્દુસ્તાની ટીમ રહેશે ત્યાં આગળ જઈએ છીએ.
સીધું જવાનું છે. હવે કોણ કોણ મળે છે
એ ખબર નહીં. કોણ મળશે કોણ નહીં મળે એ તો ખબર નહીં, પણ આપણે આવી ગયા ખરા પાટણમાં.
સીધું જ. કઈ વાર ઘોડો હતો ખબર છે?
આ પેલો ચોકો આવી રહ્યો ગામનો.
અવ્વા.
તો જો આ પાટણનું બધું જાઉં.
પેલી એસબી હિન્દુસ્તાની ટીમનું મકાન લેતો છો.
ઓકે, તો ગાઈસ, જો આપણને આ બધા એ આપણને બતાવી રસ્તો. તો ચલો આપણે એ હા, તો ચલો હવે આપણે જઈએ ફાઇનલી એસ હિન્દુસ્તાનીની ટીમ જોડે. તો એટલી બધી ખુશી થાય છે ને, કામ હું કરીએ તો ખુશી અમાય એવું છે ગાઈસ. અને આ બધા રસ્તા ઉપર આપણે એસબી હિન્દુસ્તાનીના વિડીયો બનાવેલા જ છે.
અવ્વા.
મિતુભાઈ, કેવું લાગે છે?
સીધું સીધું.
તો ગાઈસ, ત્યાં જઈને આપણે બતાવીએ.
તો ગાઈસ, આપણે પાટણમાં આવી ગયા કમ્પ્લેટ. અને જો કંજી આવી આપણે મફુ કાકા ઘર. આ એર્યું આગળ છે.
હા, હું કીધું મફુ કાકા ઘર જજી.
એ ને વાઘુબાનું ને.
હા, જો આવી છે આ મફુ કાકાનું ઘર.
હા, આ મફુ કાકાનું ઘર છે અને આ વાઘુબાનું ઘર.
આ ઘર બતાવો છો ને એ વિડીયોમાં.
હા.
આ બધા એમના મકાનો છે. આ રહ્યું રાકેશભાઈનું ઘર છે, અહીંયા જવાનું છે આપણે.
આ બધું જો.
અહીંયા.
રાકેશભાઈ.
હા, તો એ જતો જઈએ આપણે આયા છીએ.
જો બધા પણ કોઈ હોય ના હોય. હરીફાની ચા.
હા, હરીફાની ચા બોર્ડ પડી આગળ.
ગાઈસ, કમ્પ્લીટ આપણે એમના ઘર તો જોઈ લીધા અને હવે આવ્યા છીએ આપણે ચોકડીએ, એસબી ચોકડીએ. આ રહી એમની શોપિંગ.
ચોકન છે.
આગળ આગળ.
આગળ.
આ હંસાપુરા. અહીંયા તો આ રહ્યો રેતીનો પ્લાન્ટ, એસબી કૃપા ટ્રાવેલર્સ.
કઈ બાજુ?
અહીંયા.
અહીં તમારું સાઈડ.
છત્રીનું ને રીજો.
હરીફાની ચા પીએ. બહુ પબ્લિક છે નહીં?
આવી છે.
હા, આગળ.
ગાડી જો મેલી છે.
કઈ ગમે તે દબાવી પડશે ગાડી.
આ કયો રસ્તો નીકળે છે? બોલો.
આ તો ખબર નહીં, હવે અંદર જોઈએ પછી ખબર પડે.
અહીં દબાઈ.
એ દબાઈ દો. ફાઇનલી આપણે આવી ગયા એસબી ટોય અને એસબી શોપિંગમાં બધામાં આવી ગયા. મનુભાઈ ગયા. મનુમામા, જય માતાજી.
અમે ફૂમતાડજીને રૂબરૂ મળી લીધી આજે.
જો આપણા એસબી હિન્દુસ્તાનીના ઘરો કમ્પ્લેટ. જો આ દિલીપ.
આઈ રહ્યા.
હા.
તો ગાઈસ, અમે આવી જઈએ છીએ પાટણમાં ને પાટણના બજારમાં ફરીએ છીએ. તો જુઓ, આ પાટણનું બજાર, આ હોટલ પર બીજું પપ્પા ગાડી ચલાવે. આ અમારા મોટા ભાઈ. મોટા ભાઈ, જય માતાજી. હો, આપણે ઘર જેવો, એકદમ ઘર જેવો સંબંધ છે કે જે પોતાનો ભય ના રાખે એવું અમારા મોટા ભાઈ રાખે છે. અને અહીંયા મળે છે ટ્રેક્ટર. તો ચાલો, આપણે જમવાનું છે તો જમી અને પછી જમવા જો બેસી છીએ, તમને મુલાકાત કરાવીશું. બને રહેજો અમારા બ્લોગમાં. નહીં મિતુભાઈ, હવે ભૂખ લાગી છે એટલે જમવા બેસીએ તો બતાવીએ, તો સુધી બને રહેજો અમારા બ્લોગમાં.
આવા નવા વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.